સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલેશન.
સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલિશન હાથ ધરાયું છે. સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક જીવન ભરવાડ ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચલાવ્યું છે. અસામાજિક તત્વો જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે 150થી વધુ મકાનો બનાવી લીધા હતા. પોલીસે 150થી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી છે. જીવન ભરવાડ પર મારામારી સહિત ચાર ગંભીર ગુનાઓ દાખલ છે. જીવન ભરવાડ પર અગાઉ પોલીસે પાસાની પણ કાર્યવાહી કરી હતી. સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળી હતી. અહેવાલ Maa News, સતીશ કુંભાણી સાથે દિનેશ વાઘેલા, સુરત.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો જીવન મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં 2020થી લઈ અને 2025 સુધીમાં ચાર મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. 2022માં એને પાસા હેઠળ ધકેલવામાં આવ્યો છે. હાલમાં મહેરબાન ડીજીપી સાહેબ તેમજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના આદેશ અનુસંધાને કે જે અસામાજિક તત્વો હોય અને જે સરકારી જગ્યા ઉપર પોતાનો ગેરકાયદેસર કબજો રાખી વસવાટ કરતા હોય અથવા તો કોઈ પણ રીતે ભાડું ઉઘરાવતા હોય તો તેનું ડિમોલેશનની કાર્યવાહી કરવાની સૂચના હોય, જે અનુસંધાને આ જીવન મેપા ભરવાડ છે એને આ વિસ્તારમાં સરકારી ખાડી ઉપર 149 જેટલી ઓરડીઓ અને 6 જેટલી દુકાનોનું ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું. તો એસએમસીના સંકલનમાં રહી અને આ જે અસામાજિક તત્વ છે તેનું ગેરકાયદેસરનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે. ચાર ગુના ગંભીર પ્રકારના દાખલ થયેલા છે અને એક વખત તેને પાસામાં મોકલવામાં આવેલ છે.